હું જો વાસ્તુ કરાવું છું તો મારા લાઈફની અંદર મારે જે ફિલ્ડમાં ગ્રોથ જોતો હોય તો એ ફિલ્ડમાં મને વાસ્તુ દ્વારા પણ હેલ્પ થઈ શકે?
હા, જે લોકોને ગ્રોથ જોઈએ છે, જે લોકો મહેનત કરે છે, એ લોકો માટે વાસ્તુ છે.
વાસ્તુ શું બધા જ ધર્મના લોકો કરાવી શકે કે પછી હિન્દુ ધર્મના લોકો માટે જ આ વાસ્તુ બનેલું છે?
જોવા જઈએ તો વાસ્તુ આપણા હિન્દુ શાસ્ત્રમાં છે, પણ સાયન્સ બેઝ અત્યારે બધા જ વાસ્તુને ફોલો કરે છે. જેમ કે દુબઈ, દુબઈ વાસ્તુ ઓસ્પિશિયસ કન્ટ્રી છે, એ લોકો હંડ્રેડ પર્સન્ટ વાસ્તુ કરે છે. જે પાંચ તત્વો છે એને બેલેન્સ કરવાનું કામ વાસ્તુનું છે. વાસ્તુ એક સાયન્સ છે.
બિલ્ડિંગો બનાવવામાં આવે છે અને એ બિલ્ડિંગની અંદર એક માળ એવો છે કે જ્યાં વાસ્તુ કરેલું છે, પણ સેકન્ડ ફ્લોર પર વાસ્તુ નથી, તો શું આના કોઈ ડિફરન્ટ પરિણામ જોવા મળે?
હંડ્રેડ પર્સન્ટ જોવા મળે. જેમ કે ગુરુત્વાકર્ષણ બળ, તમે માનો કે નહીં માનો, એ ઇફેક્ટ કરવાનું છે. કોઈ પણ વસ્તુ તમે જમીન પર ફેંકશો હેવી, તો એ જમીન પર જ જશે. એવી જ રીતે પાંચ તત્વોની એનર્જી, તમે માનશો કે ન માનશો, એ એની અસર કરશે, કરશે ને કરશે.
માની લો કે કોઈકને રેન્ટેડ હાઉસ લેવું છે તો એ રેન્ટેડ હાઉસ લે છે, એને દસ મહિના કે બાર મહિના જ લેવું છે, તો શું એને વાસ્તુની જરૂર પડશે ત્યાં?
એક મહિનો પણ રહેવું હોય ને તો પણ વાસ્તુની જરૂર છે, because of any energy તમે બીજા દિવસથી ઇફેક્ટ કરશે તમારા જીવનમાં. તો હંમેશા તમે કોઈ પણ લેન્ડમાં રહો છો, જે પોતાની હોય કે રેન્ટેડ હોય, તમારે વાસ્તુ પ્રમાણે ચેક કરાવીને જ લેવી જોઈએ.
મેં ઘણી જગ્યાએ એવી જોઈ છે કે જે જગ્યા પર કોઈ ઘર છે તો ત્યાં ઘરમાં બધા બીમાર જ રહે છે. એવું ઘણા લોકોના મોઢા પરથી સાંભળેલું છે કે એ લોકોના ઘરે વાસ્તુ દોષ હશે. તો શું છે આ વાસ્તુ દોષ અને શું આ ખરેખર આવી વસ્તુ હોય?
જે મેં તમને કીધું, સેન્સિટિવ ઝોન હોય છે નોર્થ ઈસ્ટ, જ્યાં આપણે પૂજા રૂમ બનાવીએ છીએ, એ જગ્યા પર અગર જો ટોયલેટ અથવા કિચન હશે તો એ ઘરમાં બીમારી ક્યારેય એમાંથી જશે નહીં. એ એટલો સેન્સિટિવ ઝોન છે જેમાં વાસ્તુ પુરુષનું માથું આવે છે.
તો આ દર્શક મિત્રોને તમે શું વાસ્તુ બાબતે સંદેશ આપવા માંગો છો?
વાસ્તુ બાબતે તમને એક જ સંદેશ આપીશ કે તમે મહેનત કરો છો અને રિઝલ્ટમાં તમારે કોમ્પ્રોમાઇઝ કરવો પડે છે, જોઈતું રિઝલ્ટ નથી મળતું, હાર્ડવર્ક કરવું પડે છે, અને તમારામાં એવું સ્કિલ છે જે ડેવલપ કરીને તમે સ્માર્ટ વર્કથી પણ અર્નિંગ કરી શકો છો, પણ પ્લાનિંગ નથી થતું, તો આ બધી પ્રોબ્લેમોના સોલ્યુશન માટે તમે વાસ્તુ કરાવો.
નમસ્કાર, હું Prince kachariya આજના પોડકાસ્ટની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજના પોડકાસ્ટના મુખ્ય ગેસ્ટ છે ભૂમિકાબેન જરીવાલા. ખાસ કરીને આજનો પોડકાસ્ટ એટલે મહત્વનો છે કે આની અંદરથી ને આપણે બહુ મહત્વના ક્વેશ્ચનને જાણવાના છે. શું તમારી પાસે પૈસા છે? ઘણા બધા પૈસા છે, પણ શું એ પૈસા લાંબો સમય ટકતા નથી? શું ઘરની અંદર બીમારીઓ સતત ને સતત રહી છે, બીમારીઓ જતી નથી? આની સિવાય બીજા ઘણા બધા પ્રકારના ક્વેશ્ચન છે. શું વાસ્તુ કહેવાય, વાસ્તુ દોષ શું કહેવાય, આવા ઘણા બધા પ્રકારના પ્રશ્નની આજે આપણે ચર્ચા કરશું. તો આપણી વચ્ચે છે ભૂમિકાબેન જરીવાલા, જેઓ વાસ્તુ કન્સલ્ટન્ટ છે, જેઓ Infinity Vastu કરીને પોતાની ફર્મ ચલાવે છે. તો આજના પોડકાસ્ટની અંદર આપણે ભૂમિકાબેનને ઇન્વિટેશન આપીએ. ભૂમિકાબેન, તમારું હાર્દિક સ્વાગત છે આપણા પોડકાસ્ટની અંદર.
ખૂબ ખૂબ આભાર પ્રિન્સભાઈ, મને ઇન્વાઇટ કરવા બદલ તમારો આભાર.
સૌથી પહેલો પ્રશ્ન એમ થાય છે કે વાસ્તુ શું છે અને ઘણા લોકો પોતાના ઘરની અંદર વાસ્તુ પૂજા કરાવતા હોય છે, તો શું વાસ્તુ અને વાસ્તુ પૂજા બંને એક જ છે?
વાસ્તુ અને વાસ્તુ પૂજામાં ઘણો બધો ફરક છે પ્રિન્સભાઈ. વાસ્તુ પૂજા એક આધ્યાત્મિક લેવલ પર મંત્રો ઉપચારથી કરવામાં આવતી વિધિ છે અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જે પાંચ તત્વો છે એને બેલેન્સ કરવાનું કામ વાસ્તુનું છે. વાસ્તુ એક સાયન્સ છે.
શું ખરેખર વાસ્તુ સાયન્સ છે?
હા, વાસ્તુ સાયન્સ એટલા માટે છે, જેમ આપણું શરીર પાંચ તત્વોનું બનેલું છે, એવી જ રીતે તમારા ઘર, ઓફિસ, ફેક્ટરી કે તમારી કોઈ પણ કામ કરવાની જગ્યા છે, એ જગ્યા પર પાંચ તત્વોની એનર્જી કામ કરે છે એને બેલેન્સ કરો તો એ વાસ્તુ છે.
બહુ બધા પબ્લિકનો પણ આ ક્વેશ્ચન હશે અને મારો પણ આ ક્વેશ્ચન છે કે વાસ્તુ શા માટે જરૂરી છે?
વાસ્તુ જરૂરી એટલા માટે છે કે દરેક વ્યક્તિ ચાર દિશાનું નોલેજ રાખે છે અને ચાર ખૂણા એટલે આઠ દિશાનું દરેક વ્યક્તિને નોલેજ છે. હું જે વાસ્તુ કરું છું એમાં સિક્સટીન ડિરેક્શનને ધ્યાનમાં રાખું છું, જે બાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રીની એક ડિરેક્શન આવે છે. ટૂંકમાં તમને જો જણાવું, જેમ નોર્થ દિશાની આપણે વાત કરીએ, ઉત્તર દિશાની, જે વોટર એલિમેન્ટની છે, એ જો તમારી બેલેન્સ હશે તો તમારે કયું કામ કરવું છે એનું તમને પહેલાં આઈડિયા આવશે. તમે વિચારશો કે ભાઈ મને આ કરવું છે. એની બાજુમાં આવે છે ઈસ્ટ દિશા, પૂર્વ દિશા. જો એ બેલેન્સ હશે તો કોમ્યુનિકેશન સ્કિલમાં તમે આગળ રહેશો. હવે આ કામ માટે તમે વિચાર્યું છે, એ કામ માટે તમને કયા કયા વ્યક્તિની જરૂર છે, કેટલું ફંડ જોઈશે, ઈસ્ટ દિશા બેલેન્સ હશે તો તમને આ વસ્તુ ક્લિયરિટીથી મળી જશે. સાઉથ દિશાની વાત કરું તો આ જે તમે પ્લાન કર્યો, જે ફાઇનાન્સ તમે અરેન્જ કર્યું, તમે માણસોને ક્યાં કયા માણસોની જરૂર છે એ બધું પ્લાન થઈ ગયું. હવે આ વસ્તુ એક્ઝિક્યુટ કરવા માટે તમારે સાઉથ દિશા એકદમ ક્લિયર હોવી જોઈએ, જે વાસ્તુ દોષ વગરની હોવી જોઈએ. તો તમે મશીનરી કે જે કંઈ પણ તમે કામ કરવાના છો એ રનિંગ થઈ જશે, ચાલુ થઈ જશે. સાઉથ વેસ્ટની વાત કરું તો આ જ કામને સ્ટેબિલિટી આપશે, સ્ટેબલ થશે એ કામ, કન્ટિન્યુ રહેશે. કે એવું નહીં હોય કે આજે ચાલ્યું, કાલે બંધ, પરમ દિવસે ચાલ્યું. સાઉથ વેસ્ટના ઝોનો જો તમારા સ્ટેબલ હશે તો એ તમારું વર્ક કન્ટિન્યુ રહેશે. અને વેસ્ટની વાત કરું, એન્ડ ઓફ the રિઝલ્ટની દિશા છે વેસ્ટ, જે ઇન્ફ્લુઅન્સની પણ દિશા છે. જો એ બેલેન્સ હશે તો તમે જે આટલું કામ કર્યું એનું જે તમને રિઝલ્ટ જોઈએ છે, જે ફાઇનાન્શિયલી હોય કે તમને સેટિસ્ફેક્શન હોવું જોઈએ કે મેં આ કામ કર્યું ને મને આટલું અર્નિંગ થયું છે, તો એ વેસ્ટ આપે છે. તો એ દિશા જો બેલેન્સ હશે તો તમને રિઝલ્ટમાં ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે.
વાસ્તુ આ કારણે કરાવવાની જરૂર છે કે તમે કોઈ પણ કામ કરો છો, ક્યાં અટકો છો એ તમે નથી જાણતા, પણ આ બધું બેલેન્સ હશે તો તમને રિઝલ્ટ મળશે.
અને વાસ્તુની અંદર કઈ કઈ વસ્તુ મુખ્ય ધ્યાનમાં રાખવામાં આવે છે?
વાસ્તુમાં પહેલું એન્ટ્રીનું ધ્યાન રાખવામાં આવે છે, કિચનનું ધ્યાન રાખવામાં આવે છે, ટોયલેટનું ધ્યાન રાખવામાં આવે છે, એ બધાની દિશા છે. તમારા કલરનું ધ્યાન રાખવામાં આવે છે કે તમે કઈ વોલ પર કયા કલર યુઝ કરી રહ્યા છે, દિશા પ્રમાણે કલર પણ બહુ મેટર કરે છે. પૂજા રૂમનું ધ્યાન રાખવામાં આવે છે અને બેડરૂમનું ધ્યાન રાખવામાં આવે. આ પાંચ છ વસ્તુ જે હું તમને બોલી છું એ પાંચથી છ વસ્તુનું જો બેલેન્સિંગ હોય તો તમારા ઘરનું એંસી ટકા વાસ્તુ કમ્પ્લીટ છે.
વાહ! અને વાસ્તુ શું બધા જ ધર્મના લોકો કરાવી શકે કે પછી હિન્દુ ધર્મના લોકો માટે જ આ વાસ્તુ બનેલું છે? એવું કંઈ પર્ટિક્યુલર કોઈ ધર્મને આંગળી ચીંધીને વસ્તુ થાય છે કે પછી બધાની માટે અવેલેબલ છે?
આમ જોવા જઈએ તો વાસ્તુ આપણા હિન્દુ શાસ્ત્રમાં છે. આપણી એક બુક છે વિશ્વકર્મા પ્રકાશ, એ આપણી વાસ્તુની બુક છે. પણ સાયન્સ બેઝ અત્યારે બધા જ વાસ્તુને ફોલો કરે છે. જેમ કે દુબઈ, દુબઈ વાસ્તુ ઓસ્પિશિયસ કન્ટ્રી છે, એ લોકો હંડ્રેડ પર્સન્ટ વાસ્તુ કરે છે. અને આપણા દેશની જો વાત કરું તો આપણું પાર્લામેન્ટ જે વાસ્તુ ઓસ્પિશિયસ બનાવવામાં આવ્યું છે. જૂના મંદિરો તમે જોશો ને તો એમાં પણ તમને વાસ્તુની ઝલકો જોવા મળશે. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ છે, એ કેમ આપણા ગુજરાતમાં જ બનાવવામાં આવ્યું?
ખબર નહીં.
એનું કારણ એ છે કે વેસ્ટમાં છે. વેસ્ટ હંમેશા ઊંચું હોવું જોઈએ તમારી પ્રોગ્રેસ માટે. તમારા ઘરમાં, ઓફિસમાં પણ વેસ્ટ દિશા ઊંચી હોવી જોઈએ. તો આપણા દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ એવી જગ્યાએ બનાવવામાં આવ્યું છે જે દિશા વેસ્ટ છે.
હવે તમે દુબઈની વાત કરી કે ભાઈ દુબઈની અંદર બધી જ બિલ્ડિંગો મોસ્ટ ઓફ વાસ્તુ પ્રમાણે છે. હવે માની લો કે આપણા ઇન્ડિયાની અંદર બિલ્ડિંગો બનાવવામાં આવે છે અને એ બિલ્ડિંગની અંદર એક માળ એવો છે કે જ્યાં વાસ્તુ કરેલું છે, પણ સેકન્ડ ફ્લોર પર વાસ્તુ નથી, તો શું આના કોઈ ડિફરન્ટ પરિણામ જોવા મળે?
હંડ્રેડ પર્સન્ટ જોવા મળે. જેમ કે ગુરુત્વાકર્ષણ બળ, તમે માનો કે નહીં માનો, એ ઇફેક્ટ કરવાનું છે. કોઈ પણ વસ્તુ તમે જમીન પર ફેંકશો હેવી તો એ જમીન પર જ જશે. એવી જ રીતે પાંચ તત્વોની એનર્જી તમે માનશો કે ન માનશો એ એની અસર કરશે, કરશે ને કરશે. કારણ કે એ એક એનર્જી છે જે તમે દેખાશે નહીં પણ તમારા જીવનમાં એની અસર થશે.
કોઈકને ઘર બનાવવું છે અથવા બિલ્ડિંગ બનાવવી છે અથવા પોતાની ફેક્ટરી નાખવી છે, તો એ વ્યક્તિ કઈ કઈ વસ્તુને ધ્યાનમાં રાખે આ બધી વસ્તુનું સ્ટાર્ટઅપ કરવા માટે?
સૌથી પહેલાં તો એ જગ્યાની લેન્ડ એનર્જી ચેક કરવામાં આવે. ત્રણ પ્રકારની લેન્ડ એનર્જી હોય છે, રાજસિક, સાત્વિક અને તામસિક. રાજસિક બિઝનેસ માટે કામ લાગે છે, જેમ કે ઓફિસ છે, ફેક્ટરી છે. સાત્વિક રેસિડેન્શિયલ માટે કામ લાગે છે, જ્યાં તમે પીસફુલી શાંતિથી રહી શકો.
અને તામસિક વેરહાઉસ માટે કામ લાગે છે, જ્યાં તમે ફક્ત સ્ટોરેજ કરો છો. તો આ ત્રણ પ્રકારની તો પહેલાં લેન્ડ એનર્જી ચેક કરવામાં આવે છે. અગર એ રાજસિક છે અને તમારે રેસિડેન્શિયલ કન્સ્ટ્રક્શન કરવું છે તો લેન્ડ એનર્જી ચેન્જ કરવામાં આવે છે. બીજી વસ્તુ એમાં એ ધ્યાન રાખવામાં આવે છે કે તમારે એમાં બિઝનેસ કરવો છે કે તમારે રહેવું છે, રેસિડેન્શિયલમાં કન્સ્ટ્રક્શન કરવું છે. તો એમાં બે પ્રકાર હોય છે, ગૌમુખી અને વાઘમુખી. ઘણા બધાએ સાંભળ્યું પણ હશે. ગૌમુખી રહેવા માટે યુઝ થાય છે, જ્યારે કન્સ્ટ્રક્શન એનું થાય તો ગૌમુખી બનાવવામાં આવે છે, અને જ્યારે બિઝનેસ કરવો હોય તો એને વાઘમુખી પ્રોપર્ટી બનાવવામાં આવે છે.
બિલ્ડરો છે, બિલ્ડિંગો બનાવવાનું કામ કરે છે, તો શું બિલ્ડરો ખરેખર વાસ્તુને ધ્યાનમાં રાખીને બિલ્ડિંગો બનાવે છે?
બિલ્ડરો કહે તો છે કે મેં આ પ્રોપર્ટી, આ પ્રોજેક્ટ અમારો વાસ્તુ ઓસ્પિશિયસ છે, બટ એ લોકો એ લોકોની પોતાની જ્યારે રેસિડેન્શિયલ બનાવે છે ત્યારે હંડ્રેડ પર્સન્ટ વાસ્તુનું ધ્યાન રાખે છે. અને કન્સ્ટ્રક્શન જ્યારે બિલ્ડિંગ એ લોકોને વેચવાની હોય, એઝ અ બિઝનેસ તરીકે જ્યારે પ્રોપર્ટીનું બાંધકામ કરે છે, તો એમાં એ લોકોએ ઘણી બધી જગ્યાએ કવર કરવાની હોય છે, તો એના માટે એ લોકો વાસ્તુનો કોમ્પ્રોમાઇઝ કરે છે.
કેવા કોમ્પ્રોમાઇઝ?
ટોયલેટ, કિચન, એન્ટ્રન્સ, જે મેં તમને મેઇન બેઝ કીધા, એ બધામાં એ લોકોએ થોડું થોડું કોમ્પ્રોમાઇઝ કરવો પડે છે. એટલા માટે જ અત્યારે જે લોકો નવી પ્રોપર્ટી પરચેસ કરે છે એ લોકો પર્સનલી વાસ્તુ કન્સલ્ટન્ટને બોલાવીને બતાવીને પ્રોપર્ટી પરચેસ કરે છે.
તો આ બહુ મહત્વનું થઈ ગયું ને કે તમે પ્રોપર્ટી લો છો તો સૌથી પહેલા વાસ્તુ કન્સલ્ટન્ટને બતાવો.
એક્ઝેક્ટલી. અને બિઝનેસમાં તમને જે કહીએ બિલ્ડરોને, તો એ લોકોનામાં પણ બેસ્ટ એન્ટ્રી અગર જો એ લોકોના પ્રોજેક્ટની હોય, મેઇન એન્ટ્રી, તો એ લોકોને સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે. જેમ કે સેલિંગ ફાસ્ટ થાય. એ લોકોના કન્સ્ટ્રક્શનમાં ઘણી જગ્યાએ એવું હોય છે કે કામ અટકી જાય છે, તો એ વાસ્તુ દોષના કારણે અટકે છે.
મેં ઘણી જગ્યાએ એવી જોઈ છે કે જે જગ્યા પર કોઈ ઘર છે તો ત્યાં ઘરમાં બધા બીમાર જ રહે છે, ફૂલ ટાઈમ બીમાર જ હોય છે એ લોકો. તો મેં એવું ઘણા લોકોના મોઢા પરથી સાંભળેલું છે કે એ લોકોના ઘરે વાસ્તુ દોષ હશે. તો શું છે આ વાસ્તુ દોષ અને શું આ ખરેખર આવી વસ્તુ હોય?
હોય. જે મેં તમને કીધું, સેન્સિટિવ ઝોન હોય છે નોર્થ ઈસ્ટ, જ્યાં આપણે પૂજા રૂમ બનાવીએ છીએ, એ જગ્યા પર અગર જો ટોયલેટ અથવા કિચન હશે તો એ ઘરમાં બીમારી ક્યારેય એમાંથી જશે નહીં. એ એટલો સેન્સિટિવ ઝોન છે જેમાં વાસ્તુ પુરુષનું માથું આવે છે. એ જગ્યાની રેમેડીઝ નથી, તો એના કારણે બીમારી આવે છે.
બરાબર. હવે મેં ઘણી જગ્યા પર એવું પણ સાંભળ્યું છે કે ખાસ કરીને મારા મમ્મી પાસેથી જ, કે આપણા ઘરમાં તુલસીનો ક્યારો હોય, તુલસીનો ક્યારો સુકાવો ના જોઈએ. જો કદાચ એ સુકાઈ જાય છે, બળી જાય છે તો અશુભ થાય છે, કંઈક એક્સ વાય ઝેડ એવા બધા ઘણા લોકો કહેતા હોય છે. તો શું આ વસ્તુનો ઉલ્લેખ વાસ્તુની અંદર થયેલો ખરો?
વાસ્તુમાં એનો ઉલ્લેખ પણ છે અને એની જગ્યા પણ છે. એક દિશા છે નોર્થ નોર્થ ઈસ્ટ, જે નોર્થ ઈસ્ટની બાજુમાં જ છે. એ હિલિંગ પ્રોસેસને ફાસ્ટ કરે ને એવી દિશા છે.
સાયન્ટિફિકલી કહીએ તો એ હિલિંગ પ્રોસેસ માટેની દિશા છે. જેમ તમે દરેક હોસ્પિટલોમાં તમે એવી જોયું હશે જે વિષ્ણુ ભગવાન જેવી એક મૂર્તિ હોય છે, એ એકચ્યુઅલી ધન્વંતરી દેવની મૂર્તિ છે, જેમના હાથમાં કળશ છે. તો આ એમની દિશા છે ધન્વંતરી દેવની. ત્યાં તુલસી મૂકવાથી તમને સારામાં સારું ફાસ્ટ હિલિંગ પ્રોસેસ થાય છે. એવી જ એક બીજી વસ્તુ છે તુલસી જેવી, જે છે મોરના પીછા. એ પણ તમે કોઈ પણ ઝોનમાં મૂકશો તો એના પોઝિટિવ વાઇબ્રેશન તમારા જીવનમાં આવશે.
વાસ્તુ અને ફેંગશુઈ સેમ છે?
વાસ્તુ અને ફેંગસુઈમાં વાસ્તુનું કોપી છે ફેંગસુઈ. ફેંગસુઈ ચાઇનીઝ છે. જેમ આપણામાં કુબેરજી કહીએ એની કોપી છે લાફિંગ બુદ્ધા. આપણામાં પૈસાની પહેલાં પોટલી વાળતા હતા અને મૂકતા હતા કોઈક ને કોઈક ઝોનમાં. એવી જ એ લોકોએ આર્ટિફિશિયલ બનાવી છે. હું ફેંગસુઈ વિશે વધારે તો નથી જાણતી, પણ મને એટલી ખબર છે કે ફેંગસુઈને વાસ્તુમાં લોકો વાસ્તુમાં વધારે બિલીવ કરે છે.
ઘણા બધા લોકોને એક પ્રશ્ન હશે, મિડલ ક્લાસને ખાસ. ચલો, મિડલ ક્લાસ લોકો છે એ વાસ્તુમાં તો એટલું બધું બિલીવ નથી કરતા, અથવા તો ઘણા લોકો કરતા પણ હશે, પણ જે અપર ક્લાસ લોકો છે, જે સેલિબ્રિટીઝ છે, શું આવા લોકો વાસ્તુની અંદર બિલીવ કરે છે ખરા?
હંડ્રેડ પર્સન્ટ કરે છે. શાહરૂખ ખાનની વાત કરું, શાહરૂખ ખાનનું ઘરનું નામ છે મન્નત. એ એમના નંબર પરથી ન્યુમરોલોજી વાસ્તુ પર એ અલાઇન થાય છે. એમના ઘરની એન્ટ્રી છે નોર્થની, જે પોઝિટિવ ઝોનની છે. તો એ ઇમોશનલી વ્યક્તિ છે જે ઇમોશનલી લોકોને અટેચ કરી દે છે. એ વાસ્તુ ઓસ્પિશિયસ છે એમનું ઘર. અમિતાભ બચ્ચનની વાત કરું તો એમના ઘરની એન્ટ્રી છે એસ થ્રી એસ ફોર, જે એમના અવાજથી પ્રભાવ પાડી શકે, ફાયર, એ એન્ટ્રી છે. મુકેશ અંબાણીની વાત કરું, જે બિઝનેસમેન છે, એમની એન્ટ્રી છે ઈસ્ટની, જે કોમ્યુનિકેશન આપે છે અને એમની ફિલ્ડ, એમનું કામ જ કોમ્યુનિકેશનનું છે. આ તમને ત્રણ ઉદાહરણ આપ્યા છે કે જે રીચ પબ્લિક છે, જે બિઝનેસમેનો છે, જે પોલિટિશિયન પણ આ વસ્તુ કરાવે છે.
તો એનો મતલબ તો એમ થાય ને કે હું જો વાસ્તુ કરાવું છું તો મારા લાઈફની અંદર મારે જે ફિલ્ડમાં ગ્રોથ જોતો હોય તો એ ફિલ્ડમાં મને વાસ્તુ દ્વારા પણ હેલ્પ થઈ શકે.
હા, જે લોકોને ગ્રોથ જોઈએ છે, જે લોકો મહેનત કરે છે, એ લોકો માટે વાસ્તુ છે.
વાહ, એટલે આપણે આ વસ્તુ જે વાસ્તુ છે એ વસ્તુ ખરેખર એ મિડલ ક્લાસ હોય કે એ અપર ક્લાસ હોય, બધાની માટે એક પ્રાઇમરી નીડ ગણી શકાય, જે ઘણા લોકો નથી જાણતા.
ગણી શકાય. નથી જાણતા.
મિડલ ક્લાસ ખાસ તમારી પાસે જેવા કેસ આવી રહ્યા હોય કે ભાઈ મારે વાસ્તુ કરાવવું છે, તો એ મેજોરિટી કેવા લોકો હોય છે?
મેજોરિટી એવા લોકો છે કે જે લોકો કામ કરે છે પણ એમને જોઈએ એવા રિઝલ્ટ નથી મળતા, અથવા કામ ચાલુ કરવું છે રસ્તા નથી મળતા, અથવા બીમાર છે.
માની લો કે કોઈકને રેન્ટેડ હાઉસ લેવું છે, તો એ રેન્ટેડ હાઉસ લે છે, એને દસ મહિના કે બાર મહિના જ લેવું છે, તો શું એને વાસ્તુની જરૂર પડશે ત્યાં?
એક મહિનો પણ રહેવું હોય ને તો પણ વાસ્તુની જરૂર છે, because of any energy તમે બીજા દિવસથી ઇફેક્ટ કરશે તમારા જીવનમાં. તો હંમેશા તમે કોઈ પણ લેન્ડમાં રહો છો, જે પોતાની હોય કે રેન્ટેડ હોય, તમારે વાસ્તુ પ્રમાણે ચેક કરાવીને જ લેવી જોઈએ.
તો એ ઘર બદલી નાખશે તો વાસ્તુની ઇફેક્ટ ગઈ.
હા, એ ઘર બદલશે તો જે ઘરમાં એ રહેવા જશે એની પોઝિટિવ ઇફેક્ટ એને આવશે અને એની નેગેટિવ ઇફેક્ટ પણ એને આવશે.
સૌથી મોટો પ્રશ્ન મને એવો થાય છે કે આજના સમયમાં જો આપણે જોઈએ ને તો મેજોરિટી લોકો છે ને વાસ્તુમાં માનતા જ નથી. હું મારી વાત કરું તો હું પોતે નહોતો માનતો, પણ આ કન્વર્ઝેશનથી, આ મિટિંગથી એવું લાગે છે કે ખરેખર આપણા લાઈફના ગ્રોથ માટે આ બહુ અગત્યની વસ્તુ છે. તો જે લોકો નથી માનતા એના મુખ્ય કારણો શું હોઈ શકે?
એના મુખ્ય કારણો એ છે કે લોકો એવું માની લીધું છે કે વાસ્તુ કરાવવાથી ઘરમાં તોડફોડ થશે, પહેલું કારણ. બીજું પૈસા. મેઇન કારણ એ છે કે અમારા ઘરે વાસ્તુવાળા આવશે તો અમારું કિચન તોડી નાખશે, અમારું ટોયલેટનો ઝોન બદલી નાખશે. તો આ એક ખાલી વિચાર છે, કરાવ્યું નથી એટલે જાણતા નથી. આમાં એંસી ટકા વસ્તુ એવી છે જે રેમેડીથી સોલ્વ થઈ શકે છે. વાસ્તુ દોષના એંસી ટકા રેમેડીથી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. ટ્વેન્ટી પર્સન્ટ જ એવા છે જેની રેમેડીઝ નથી. નોર્થ ઇસ્ટના ટોયલેટ કિચન, સાઉથ વેસ્ટના અમુક ઝોનની એન્ટ્રી, જેની રેમેડીઝ નથી. એ સિવાય બધી જ વસ્તુ ટ્રીટેબલ છે.
જેની રેમેડીઝ નથી, શું એની રેમેડીઝ મળી શકે એવા કોઈ સ્કોપ આપણી પાસે?
કોઈ જ નહીં, કોઈ જ સ્કોપ નહીં, એમાં કોમ્પ્રોમાઇઝ થાય એમ જ નથી.
તો માની લો કે કદાચ કોઈ વ્યક્તિ એવું છે કે જેના ઘરની અંદર આ એક નડતર રૂપ વસ્તુ છે અને એની રેમેડીઝ નથી, તો એનો શું ઉપાય હોઈ શકે?
ચેન્જ કરો, લાસ્ટ ઓપ્શન છે, ચેન્જ કરો આ જગ્યા, તો જ તમને એના રિઝલ્ટ દેખાશે. સાઉથ વેસ્ટની એન્ટ્રી હશે એના ઘરમાં તિજોરી ભરેલી ક્યારે હોય જ નહીં, ગેરંટી આપું.
ભૂમિકાબેન, આપણી વાસ્તુ દોષ વિશે ચર્ચા થઈ, આમાંથી મને એક સવાલ થાય છે કે વાસ્તુ દોષ જે છે શું એ અલગ અલગ વ્યક્તિ માટે, એના હેલ્થ માટે, એના બિઝનેસ માટે એવો કોઈ ડિફરન્શિએટ હોઈ શકે ખરા?
વાસ્તુ દોષ એ હું તમને બેથી ત્રણ એવી ડિરેક્શન કહીશ જે સિક્સટીન ડિરેક્શનમાંથી આવે છે, જેમાં દોષ હોવાથી શું થઈ થાય છે. જેમ કે નોર્થ ઇસ્ટની વાત કરીએ, નોર્થ ઇસ્ટમાં જો ટોયલેટ અથવા કિચન હોય તો એ ઘરમાં રહેનારા વ્યક્તિને કેન્સર, બ્રેઇન સ્ટ્રોક આવી મોટી મોટી બીમારીઓ એનાથી આવે છે.
સાઉથ ઈસ્ટમાં જો વાસ્તુ દોષ હોય તો તમે કોઈને પૈસા આપ્યા છે તો એ પાછા આવવાની શક્યતા ઓછી.
ભાઈ સાંભળો છો ને, પૈસા આપ્યા છે પણ નથી આવતા તો?
અને ત્રીજી વસ્તુ એ કહું તમને કે સાઉથ વેસ્ટ, સાઉથ વેસ્ટમાં જો વાસ્તુ દોષ હશે તો તમે કર્જમાંથી નીકળી નહીં શકો. ગમે એટલી તમે મહેનત કરો, લાખ રૂપિયા કમાતા હશો તો એક લાખ દસ હજારની જરૂરત આવીને ઊભી રહેશે અને તમે કર્જ કરશો જ, કર્જમાંથી તમે નીકળી નહીં શકો.
પણ પબ્લિકને આ સાંભળીને એવું પ્રશ્ન થતો હશે કે આની રેમેડીઝ છે ને?
આની રેમેડીઝ છે.
શું તમે આની રેમેડીઝ કરો છો?
હું આની રેમેડીઝ કરું છું, પણ નોર્થ ઇસ્ટના ટોયલેટ કિચનની હું કોઈ રેમેડી કરતી નથી. એ સિવાય તમારી બધી જ રેમેડીઝ થઈ શકે છે.
જો કોઈ પણ વ્યક્તિને રેમેડીઝ કરાવવી છે, કોઈ પણ વ્યક્તિના જીવનમાં કોઈ પ્રોબ્લેમ્સ છે, જો ભૂમિકાબેન જરીવાલાનો તમારે સંપર્ક કરવો છે તો અત્યારમાં ડિસ્પ્લે પર તમને કોન્ટેક્ટ નંબર મળી જશે તેમનો. આ ઉપરાંત તેમની તમામ ડિટેલ્સ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો અત્યારે અથવા તો ગમે ત્યારે તમને જ્યારે સમય મળે છે, તમારા મનમાં જ્યારે પ્રશ્ન થાય છે તો ભૂમિકાબેન જરીવાલાનો તમે સંપર્ક કરી શકો છો. ઘણા બધા દર્શક મિત્રો અત્યારે આપણને જોઈ રહ્યા છે, તો આ દર્શક મિત્રોને તમે શું વાસ્તુ બાબતે સંદેશ આપવા માંગો છો?
વાસ્તુ બાબતે તમને એક જ સંદેશ આપીશ કે તમે મહેનત કરો છો અને રિઝલ્ટમાં તમારે કોમ્પ્રોમાઇઝ કરવો પડે છે, જોઈતું રિઝલ્ટ નથી મળતું, હાર્ડવર્ક કરવું પડે છે અને તમારામાં એવું સ્કિલ છે જે ડેવલપ કરીને તમે સ્માર્ટ વર્કથી પણ અર્નિંગ કરી શકો છો, પણ પ્લાનિંગ નથી થતું, તો આ બધી પ્રોબ્લેમોના સોલ્યુશન માટે તમે વાસ્તુ કરાવો.
વાસ્તુ ખરેખર આપણા જીવનની અંદર એક અગત્યનો ભાગ ભજવી શકે છે. એવું ગણી શકો કે વાસ્તુ એક અવિભાજ્ય અંગ છે તમારી પ્રગતિની અંદર. તો ભૂમિકાબેન, તમારી સાથે આજના આ ચર્ચામાં, આપણા પોડકાસ્ટમાં બહુ મજા આવી. ઘણી બધી એવી વસ્તુ હતી કે જે મને જાણવા મળી અને આપણા દર્શક મિત્રોને પણ જાણવા મળશે. તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર કે તમારો અમૂલ્ય સમય તમે અમને આપ્યો. Thank you very much.
તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે ઇન્વાઇટ કર્યા અને લોકો સુધી આ જ્ઞાન પહોંચાડ્યું, એ બદલ તમારો આભાર.